ફરી એક વખત લવ જેહાદની ઘટના સામે આવી. યુવક લગ્નની લાલચ આપી યુવતીને ભગાડી ગયો. તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસમાં અંજાર શહેરમાં હિન્દુ સમાજની એક યુવતી જે ઘેરકામ કરતી હતી તેને જાવેદ નામના મુસ્લિમ યુવાને લલચાવી, ખોટી વાતો કરી અને ધમકાવીને ભગાડી લઈ જવામાં આવી હતી. યુવતીનો પરિવાર દુઃખથી તૂટી પડ્યો અને તાત્કાલિક પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસની સક્રિય કામગીરીથી યુવતીને મહારાષ્ટ્ર રાજ્યમાંથી માત્ર આઠ દિવસમાં શોધી અંજારમાં પરિવારને સોંપવામાં આવી હતી. પરિવારે યુવતીને સન્માનપૂર્વક સમાજમાં પાછી સ્થાન આપીને હિન્દુ રીત રિવાજ પ્રમાણે લગ્ન નક્કી કર્યા. કંકોત્રી છપાઈ ગઈ, પરિવાર ખુશ હતો અને સમાજમાં શાંતિ ફરી સ્થાપિત થઈ રહી હતી. પરંતુ આશ્ચર્યજનક અને હૃદય વિદારક વાત એ છે કે જાવેદ નામના યુવાને ફરી એકવાર યુવતીને ધમકાવી, લલચાવી અને ખોટા પ્રલોભનો આપી ભગાડી લઈ ગયો. આ ઘટનાએ માત્ર યુવતીના પરિવારને નહીં, પરંતુ સમગ્ર સમાજને ફરી એકવાર દુઃખ અને ક્રોધમાં મૂકી દીધો છે. આ લવ જિહાદનો ખુલ્લો અને સ્પષ્ટ કિસ્સો છે, જેને અવગણવું શક્ય નથી. આથી માંગ કરવામાં આવી છે કે જાવેદ અને તેના સહયોગીઓ સામે આઈપીસી, બીએનએસ અને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ સહિત કડક કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવે. યુવતીને તાત્કાલિક સુરક્ષિત રીતે શોધી પરિવારને સોંપવામાં આવે. યુવતીના પરિવારને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે. અંજાર શહેરમાં લવ જિહાદ જેવી પ્રવૃત્તિઓ પર વિશેષ નજર રાખીને કડક પોલીસ કામગીરી હાથ ધરવામાં આવે. આ તમામ મુદ્દા ઉપર કામગીરી કરવામાં આવે તે અંગે અંજાર શહેરના એક ચિંતિત નાગરિક અને હિન્દુ સમાજના પ્રતિનિધિ તરીકે વિશ્રામલાલજી પરાધીએ કચ્છ કલેક્ટર શ્રી ભુજ કચ્છને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
લક્ષ્મીબેન. અમારી દીકરીને ચાર મહિના ને એક દી થઈ ગયો છે, ગુમ થઈ ગઈ છે, હજી અતો પતો નથી. અમે અંજાર રિક્વેસ્ટ કરી હતી તો અંજાર એમ કીધું કે અમને મળશે તો અમે તમને જાણ કરશું. એકવાર અમારી દીકરીને લઈ ગયા હતા તો મહારાષ્ટ્રથી પાછી લઈ આવ્યા હતા. અમે એના લગ્ન કરવાના હતા તો પાછી એને લઈ ગયો. આજે ઓગણીસ વીસના એના લગ્ન હતા, ચોથા મહિનાના. આ ચાર મહિનાને એક દી થઈ ગયું, હજી ક્યાં હતું પતો નથી. એને વેચી નાખ્યો, શું કર્યું, એને શું કામ થયું એ ખબર નથી. અમારી માંગ એ છે કે અમારી દીકરી જોઈએ કે મરી ગઈ છે કે જીવતી છે, કે અમારી દીકરી અમને જોઈએ.